તો હેલો યુટ્યુબ મિત્રો, જય માતાજી. તો આજે આવી ગયા હતા અમે સરકારપુરા, રાધનપુર તાલુકાનું સરકારપુરા ગામ, એ પણ મારા સસરાજીનું ગામ છે. તો મિત્રો આજે આવ્યા હતા, એક ભજન સત્સંગ એવું બધું રાખેલું હતું અને અમારા સસરાજીની પુણ્યતિથિ એટલે કે એમને આજે ઓફ થયાને એક વર્ષ થયું હતું, એ માટે એમનું ભજન રાખેલું હતું, તે અહીંયા આવ્યા હતા. અને આ છે અમારા સસરાજીનું ઘર. તો મિત્રો બહુ જ મોજ આવી ગઈ હતી રાત્રે. ભજન વિડીયા બનાવતા ભજનના, પણ એમાં એવું હતું કે રાત્રે ભજન હતો એટલે ભજનના મોજમાં મોજમાં કાંઈ વીડિયો વિડીયો બનાવવાનો ટાઈમ મળ્યો નહોતો. તો બહુ જ મજા આવી હતી અને એવો મોટો બધો ચોક પડ્યો છે. અને આ છે અમારા શાળાજીની સ્વિફ્ટ ગાડી, એ પણ હમણાં જ લાયા છે નવી. તો જોતા રહો વિડીયો. તો મિત્રો અત્યારે ઠંડી બહુ જ ચાલુ છે, થોડો થોડો સૂર્ય હવે નિહારેલો છે, ઠંડી પણ ઉડી રહી છે. તો મિત્રો બહુ જ એવું. તો કેમ છો અજયભાઈ,
बढ़िया सब।
શાંતિ?
हाँ,
રાતે ઠંડી તો નથી લાગી ને?
थोड़ी सी थी लेकिन अच्छा लगा।
अच्छा, आप हिंदी बोलते हैं?
हाँ।
हमने हिंदी बोलते वो आती नहीं है, हमारे साथ तो गुजराती बोलो तो मज़ा आएगा।
अच्छा, गुजराती हमको थोड़ी थोड़ी आती।
थोड़ी आती है क्योंकि हमने हिंदी पहले से सीख नहीं है, इसलिए गुजराती में बात करता हूँ।
हाँ।
अच्छा,
हाँ हाँ, चलेगा वो तो।
रात को ठंडी बहुत लगी है कि तुम्हारे मामा के घर?
हाँ, ठंडी तो थी।
અત્યારે તો ઠંડીમાં ઠરી જાવ એવું લાગે છે. હા,
हाँ, अच्छा। सुबह सुबह ठंडी बहुत होती है यार।
ઠંડી બહુ પડી છે અને એવું લાગે છે કે હજુ ઠંડી પડી છે.
हम्म।
અને આ છે અમે ભીરે, આ છે મારી દીકરી અવની, અને આ છે આમ હમી ભીરે, આ છે ભાણકી ચંદ્રિકા. वो અત્યારે सब खेल रहे हैं। और ये आजा, તો આ છે મારી દીકરી મોટી વિદ્યા. વિદ્યા, તો તને રાતે ઠંડી નથી લાગી ને મામાના ઘરે?
ના.
ઠંડી તો મને એવું લાગતું હતું કે ઠંડી તો બહુ જ પડી છે. નથી પડી ઠંડી?
ના.
જેકેટ સારું પહેર્યું છે એટલે ઠંડી નથી લાગી, ન કે ઠંડી તો બહુ જ પડી હતી. તો હવે મિત્રો ઠંડીના દિવસો છે તો ભાણકી આપણે ચા લઈને આવી જશે હળવે હળવે નામો. હમ તો મિત્રો તમારે ચા પીવી હોય તો હાલો. કડક મીઠી કેમ છે, ઠંડી છે એટલે ચા તો પીવી પડે, એટલે ચા પાણી કરી રહ્યા છે. બહુ જ સરસ ચા બની છે, તમારે પણ પીવી હોય તો આવો. તો મિત્રો બહુ જ મજા આવી ગઈ, સસરાજીના ગામમાં આવ્યા હતા તો રાત્રે ભજનમાં પણ મજા આવી. તો મિત્રો હવે થોડોક સમય રોકાવાનું છે, પછી નીકળવું છે અહીંથી ઘર પે, ઘરે જવું પડશે, કારણ કે આપણે કામકાજ ઘણું કરવાનું છે હજુ ઈંટવાળાનું, એટલે અહીં રોકી જાય તો કામ થાય નહીં. એટલા મારે હવે થોડાક સમયથી અહીંથી નીકળશું, પછી ત્યાં કામકાજ બાકી છે હજુ, કારણ કે આપણે ઘણો સમય કામ કરવાનું છે, એટલે હવે નીકળશું. તો જય માતાજી યુટ્યુબ મિત્રો.